હમ સાથ સાથ હૈ, થોડા દિવસો પછી હમ આપકે હૈ કોણ. આજે કલાલી ખાતે વિશ્વામિત્રી નદીનું નિરીક્ષણ સમયે વડોદરા શહેરની વિકાસની ડાહી વાતો કરતા જોવા મળ્યા. વડોદરા હાલ વિશ્વામિત્રી નદીમાં ફરી પૂર ન આવે તે માટે પગલાં પૂરજોશમાં ભરવામાં આવી રહ્યા છે. તે અંતર્ગત નદીને ઊંડી પહોળી કરી તેની વહન ક્ષમતા વધારવી, વિવિધ તળાવો ઊંડા કરવા, તેમની સંગ્રહ શક્તિ વધારવી જેવી અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે થોડા દિવસ પહેલાં સ્થાયી સમિતિના ચેરમેન, મ્યુનિસિપલ કમિશનર અને મેયર વચ્ચે અગમ્ય કારણસર એકબીજા સાથે બોલતા ન હતા અને અચાનક આજે વડોદરા શહેરની વિકાસની ડાહી વાતો કરતા જોવા મળ્યા હતા. વડોદરા શહેર કલાલી વિસ્તારમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવાનું કામ ચાલુ છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકાના પ્રથમ નાગરિક mayor Pinkiben Soni, municipal commissioner Dilip Rana, સ્થાયી સમિતિના ચેરમેન સહિત પાલિકાના ઉચ્ચ અધિકારીઓ સાથે વિશ્વામિત્રી નદીનું ચાલી રહેલ કામ અંગે નિરીક્ષણ કર્યું હતું.
કમિશનરશ્રી, આજે કલાલી ખાતે અહીંયા આવ્યા છો, બધા જોડે ભેગા થયા છે. આ દ્રશ્યો જોઈને વડોદરાવાસીઓ પણ ખુશ થશે કે આખરે કમિશનર અને મેયર ભેગા થયા અને જોડે આવ્યા છે.
અમે જોડે જ ફરીએ છીએ. મંગલ પાંડે બ્રિજ ઉપર પણ જોડે જ વિઝિટ કરી હતી. આજે પણ બધા મેયર સાહેબ, ચેરમેન શ્રી, અમારા ડેપ્યુટી મેયર, દંડક, પક્ષના નેતા, અહીંના સ્થાનિક કાઉન્સિલરો એ બધા અહીંયા હાજર છે અને બધા જે કામ છે ચાલે છે એનું નિરીક્ષણ કરી રહ્યા છે બધા, અને જે એમના કદાચ કંઈક સૂચનો હોય એ પણ એમાં લઈ રહ્યા છે.
અચ્છા, એટલે હવે કોઈ મનદુખ નથી? કાલે કોઈ સંકલન થયું હોય, બેઠક થઈ હોય?
તો મેયર સાહેબને આપું છું.
ઓકે.